નમસ્કાર અને જય શ્રી કૃષ્ણ બધી માતા બહેનોને અને મારા ભાઈઓને. તમારું સ્વાગત છે એક કાઠિયાવાડી દેશી સ્ટોક માર્કેટ શીખવાની ચેનલમાં. આ ચેનલ માત્ર એટલા માટે બનાવવામાં આવી રહી છે કે તમે માર્કેટને એક અલગ તરીકેથી જોઈ શકો, જે આપણા મનમાં ઘણા બધા પ્રશ્ન ઉદ્ભવતા હોય છે શેર બજાર માટે, એને આપણે દૂર કરીશું. આ પ્રથમ વિડીયો છે મારો, અને તમે જોશો તો કહેશો કે ભાઈ તમે માતૃશક્તિ સ્ટોક માર્કેટ નામ કેમ આપ્યું છે? તો આ ચેનલ માધ્યમથી મારે એવી માતા બહેનોને શિક્ષણ આપવું છે જે ઘર બેઠા માર્કેટને સારી રીતે સમજી શકે, એના અનુકૂળ સમય મુજબ રોજનો અડધી કલાકથી લઈને એક કલાક, બે કલાક, કે જે સમયમાં આપણે કાં તો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીએ છીએ કાં પછી ઓટલા પ્રથાનો ઉપયોગ કરીએ છીએ. આ બેમાંથી બહાર નીકળીને પોતાના માટે કંઈક કરવું અને પરિવારને ટેકો કરવો, એના માટે આપણે આ ચેનલ આપી છે. અને સાથે એવા ગુજરાતી ભાઈઓ કે જે સાઈડમાં સરસ રીતે એક માર્કેટને સમજવા માંગતા હોય, એમના માટે આપણે એવું કોઈ તીર નથી મારવાનું કે જેનાથી આપણે બહુ મોટું માર્કેટમાં કરી શકીએ. ફર્સ્ટ આપણે મગજની અંદર એ રાખવાનું છે કે માર્કેટની બીક કેવી રીતે દૂર કરી શકીએ, કે માર્કેટની અંદર જે બીક છે આપણી કે ઓહો આ તો કેટલું બધું છે, આને આપણે કઈ રીતે શીખી શકશું? તો આપણે પ્રથમ એ વસ્તુને દૂર કરવાની છે, આપણા મગજના ડરને દૂર કરવાનો છે. આપણે આ ચેનલના માધ્યમથી શીખવું એ તો જરૂરી જ છે, પણ શું ના શીખવું એ આપણે વધારે શીખશું. કેમ કે એટલું બધી ઇન્ફોર્મેશન અને એટલી બધી વસ્તુ માર્કેટમાં આજે થઈ ગઈ છે કે જ્યારે તમે યુટ્યુબ ચેનલ જોવો કોઈની અને સર્ચ કરો કે learn how to stock market, beginner for stock market, stock market strategy, how to earn from stock market, એટલા બધા વિડીયો અને એટલું બધું માણસો શિક્ષણ આપવા માંડ્યા છે. એનું કારણ છે એમને વધારે વિડીયો મૂકીને વધારે અર્નિંગ કરવું છે, સ્ટોક માર્કેટમાંથી નહીં, વધારે અર્નિંગ કરવું છે યુટ્યુબના વ્યૂમાંથી. તો આપણે એ કાંઈ નથી કરવું. આપણે ઓછા વિડીયો મૂકીને સારી રીતે કઈ રીતે સમજવું તે જોઈશું. આ વિડીયો ખાલી એક ઇન્ટ્રોડક્શન છે યુટ્યુબ માટે કે આ ચેનલ શેના માટે બનાવવામાં આવેલી છે. એક નાનું એવું આપણે જોઈએ કે શું છે માર્કેટ. તો આ છે, અને જવા દઈએ, આ છે આપણી એનએસઈની વેબસાઇટ કે જેના ઉપર સ્ટોક માર્કેટ ચાલે છે. તેની અંદર અસંખ્ય પ્રકારના ઘણા બધા આંકડાઓ, ઘણી બધી ડેફિનેશનો, market data, list, trade, equity, derivatives, high, low, upper circuit, lower circuit, investors, capitalizations, I P O, market turnover, option chain, daily report. તમે જોશો તો આની અંદર most active calls, puts, contract O I, I P O trackers. તો આપણને એમ થશે કે આટલું બધું શું છે? આ આવડી બધી માયાની અંદર હું કઈ રીતે માર્કેટને શીખીશ? આ શું છે? આ ચાર્ટ શું છે? આ લીટીઓ શું બતાવે છે? આ કેમ ઉપર નીચે ઉપર નીચે ઉપર નીચે જાય છે? આ દિવસો શું બતાવે છે? આ ડેટા શું બતાવે છે? આ માર્કેટની અંદર આ બધા શબ્દો શું બતાવે છે? એ આપણે one by one, step by step આગળ શીખીશું. તો ચાલો આજે હવે વધારે સમય નહીં લઈએ અને મળીશું ટૂંક સમયમાં જ આપણા part one stock market, Matrushakti stock market. આશીર્વાદ આપજો કે આપણે સરસ રીતે તમને શીખવી શકીએ અને ટૂંક સમયમાં એક માર્કેટ વિશેની બીકને આપણે દૂર કરી શકીએ. સૌ બધાને મારા જય શ્રી કૃષ્ણ.